જય શ્રાવણમાં, કેમ છો મિત્રો? મજામાં છો? તો હવે આપણે કોટડા પૂકી ગયા છીએ હવે ફાઇનલી. હવે તમે ઘડીક વિડીયોમાં બની રહ્યો, તમને હવે શ્રાવણમાં દર્શન પણ તમને કરાવો. મિત્રો, આપણે હવે જવાનું છે શ્રાવણમાં દર્શન કરવા, કોટડા જવાનું છે. તો આ જો આ તમે જોઈ શકો છો, આ જે છે ને એ આપણે કોટડા, નીચા કોટડાથી રસ્તો આવે, આ રસ્તો છે. મિત્રો, આપણે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. હવે શ્રાવણમાં દર્શન કરવાના છે, પણ જો હવે અહીંથી છે એ સીધો હવે એ મંદિરે રસ્તો ગયો જાય. તો આ રસ્તો તમે આવો તો આ રસ્તો છે પાર્કિંગનો. તો મિત્રો, જો પણ તમે જોઈ શકો છો, આપણે જો આ બજાર આવી ગઈ છે. હવે આપણે બજાર હવે ચડાવવાની છે ગાડી, બરોબર? તો તમે વિડીયોમાં બનાવી રહેજો, તમને દર્શન કરાવું, બરોબર? તો આ બજાર તમે જોઈ લો પહેલાં. તમે આવો તો આ બજારમાં, તો આ બજારમાં હવે ગાડી પણ આપણે ઠેઠ તો આપણે લઈ જવા દઈએ છે, તો જાય છે ગાડી. હવે ભીડ ન હોય તો તમને ગાડી તમે ઠેઠ તમે ચડાવવા દે છે. તો તમે જોજો, પણ તમે આ ખેતલા બાપાના દર્શન પણ તમે કરી લો. પણ ચાલુ ઘડીએ તમે દર્શન કરાવી અત્યારે થોડું. તો મિત્રો, હવે આપણે ફાઇનલી આપણે તો મંદિરે પહોંચી ગયા છીએ મિત્રો. પણ હવે અહીંયા મિત્રો પણ તમે અહીંયા આવો તો અહીંયા પણ તમે વાહનનું પાર્કિંગ કરી શકશો. તમને મંદિરે તમને ના આવે, તમને ગાડી નહીં મૂકવા દે, બહુ ભીડ છે એટલે ગાડી ન મૂકવા દે. તો મિત્રો, પણ આપણે અહીંયા પણ શરીફ વધારવાનું છે, પણ હવે આપણે જવાનું છે હવે સાઉન્ડમાં દર્શન કરવા. અલાઉડ છે, બરોબર? એટલે તમે મેન મંદિરે તો નહીં, પણ હવે તમે બીજે પણ અહીંયા અંદર છે, ના તમે દર્શન કરાવું. અહીંયા આવો તો એક ખાંડિયા તીર્થના દર્શન તમે થઈ 15 દી અહીંયા હોય, 15 દી ચોટીલા હોય, તો તમારા બાઇકમાં હોય તો તમે દર્શન કરી શકો. નકર મિત્રો, આપણા બાઇક હારા હોય તો દર્શન કરી શકો, તમે દર્શન કરી લો.
તો ભાઈ અમારે મળ્યા છે. એ ભાઈની ચેનલ, તમારી ચેનલ કઈ છે કહીજો તો આપણે.
હવે આપણી આતુની દેશી વાતું છે.
આતુની દેશી વાતું, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈને. અને ભાઈ વ્લોગ બનાવે છે દેશી ગામડિયાના, આવે હાવ ગામડિયો, તો હે ને ભાઈને સપોર્ટ કરજો.
હાલો મિત્રો, તો આપણે એક રસની દુકાન છે, તો આપણે મિત્ર છે, તો આપણે મિત્ર રસ મળતા જઈએ, બરોબર? તો ભાઈ તો રસ રસ પીધો છે. તો મિત્રો, હવે આપણે જવાનું છે પ્રસાદી લેવા જવાનું છે. હવે તો ના મિત્રો આપણે વીડિયો ઉતારવા દે તો વીડિયો ઉતારીશું. જો મિત્રો, હવે આપણે પ્રસાદી લઈને પણ બહાર નીકળી ગયા છીએ, પણ હવે જઈએ છીએ આપણે મેળામાં ફરવા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેળો પણ અત્યારે મિત્રો આવો તો અત્યારે કંઈ બહુ ગળદી હોય નહીં. ચૈત્રી પૂનમમાં અહીંયા પગ મૂકવાની જગ્યા ન હોય. તો તમે વિડીયો બહાર રહો, તમને દરિયાના નજારા તમને બતાવી દો. હવે તમે જોઈ શકો છો, આ બધી લારીઓ છે, બધી પાણીપુરી છે, બટાટા ભૂંગળા છે. મિત્રો, આ દરિયો છે, પણ દરિયામાં પણ અત્યારે ભીડ તો કાંઈ છે નહીં, પણ ઓલી ગાડીઓ બાડીઓ છે બધું. પછી તો હવે મિત્રો, આવતા બ્લોકમાં મળશું ફરી. તો આ બ્લોક આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય માતાજી, જય મોગલમાં, જય મોગલમાં.